નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સફલા એકાદશીના દિવસે જો તમે આ જગ્યા ઉપર એક રૂપિયાનો સિક્કો મૂકી દેશો તો મિત્રો લક્ષ્મી માતાની કૃપાથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને તમે રાતોરાત જ ધનવાન બની જશો, તેમજ ખુશીઓથી તમારું ઘર ભરાઈ જશે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે, તેમજ તમને બધા જ દુઃખ દર્દથી રાહત મળશે. કારણ કે મિત્રો આ સફલા એકાદશીના દિવસે ઘણા બધા એવા શુભ સંયોગોનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આથી જો તમે સફલા એકાદશીના દિવસે આ જગ્યા ઉપર એક રૂપિયાનો સિક્કો મૂકી દેશો તો મિત્રો લક્ષ્મી માતા બંને હાથોથી તમને એવા આશીર્વાદ આપશે કે તમારા ઘરને ધન ધાન્યથી જ ભરી દેશે. આથી મિત્રો આ સફલા એકાદશીનું મહત્વ બહુ જ વધારે હોય છે. આથી મિત્રો તમારે આ એક રૂપિયા વાળા સિક્કાનો ઉપાય જરૂર કરવો જોઈએ કે જે ઉપાયને મિત્રો આપણા વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. આથી મિત્રો ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ. આની સાથે જ મિત્રો આપણે આજના વિડીયોમાં એ પણ જાણશું કે જો તમે આ સફલા એકાદશીના દિવસે અમુક એવા કાર્યો તેમજ વ્રત કરી લેશો તો મિત્રો લક્ષ્મી માતાની સાથે વિષ્ણુ ભગવાનની પણ કૃપા તમને પ્રાપ્ત થશે કે જે તમારા ઘરમાંથી ગરીબી તેમજ દુઃખ દર્દને સમાપ્ત કરી દેશે. કારણ કે મિત્રો આ safala ekadashi છે એવી ekadshi છે કે જે આપણા બધા જ કામોને સફળતાપૂર્વક પૂર્ણ કરે છે. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો બે હજાર ચોવીસના વર્ષની છેલ્લી ekadshi એટલે કે માગશર મહિનાના વદ પક્ષની safala ekadashi છે. આના પછી મિત્રો નવું વર્ષ શરૂ થવાનું છે. મિત્રો એકાદશીનું વ્રત છે આમ જોઈએ તો ભગવાન શ્રીહરિ વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને સમર્પિત હોય છે. મિત્રો આ ekadshi છે એ મહિનામાં બે વખત આવે છે, એક સુદ પક્ષમાં પણ આવે છે અને વદ પક્ષમાં પણ આવે છે. આથી મિત્રો આ સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના છે પૂરા વિધિ વિધાનથી કરવામાં આવે છે. ઘણા બધા ભક્તો છે એ વ્રત અને ઉપવાસ પણ આ દિવસે કરે છે કે જેથી તેને સમસ્ત પાપોમાંથી મુક્તિ મળી શકે છે. અને મિત્રો માગશર માસના વદપક્ષની ekadshi એટલે કે આ safala ekadashi તેને કહેવામાં આવે છે. મિત્રો આ એકાદશીનું નામ જ એવું છે કે જે ekadshi આપણને જીવનમાં સફળતા આપનાર ekadshi માનવામાં આવે છે.
આથી મિત્રો, આ માગશર મહિનાના કૃષ્ણ પક્ષની આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવા માત્રથી જ આપણી બધી જ મનોકામનાની પૂર્તિ થઈ શકે છે. અને જો મિત્રો, તેની સાથે જ અમે તમને આ વિડીયોમાં જે પણ એક રૂપિયાના સિક્કાનો ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમે છવ્વીસ ડિસેમ્બર એટલે કે મિત્રો સફલા એકાદશીના દિવસે જો તમે એક રૂપિયાનો સિક્કો ચૂપચાપ આ જગ્યા ઉપર મૂકી દો છો તો મિત્રો અવશ્ય તમારી બધી જ મનોકામના છે પૂર્ણ થાય છે. કારણ કે મિત્રો, આ એકાદશીનું નામ જ સફલા એકાદશી છે કે જે તમારા બંધ પડેલા કાર્યોને સફળ બનાવે છે. એટલે કે જો મિત્રો તમારી વર્ષો જૂની કોઈ પણ મનોકામના હોય કે જે પૂરી થતી ન હોય તો મિત્રો તમારે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ એટલે કે સફલા એકાદશીના દિવસે તમારે આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તેની સાથે જ મિત્રો આપણે એ પણ જાણશું કે ઉપાય તમારે ક્યારે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે અને તમારી આ ઉપાય કઈ જગ્યા ઉપર કરવાનો છે. તો મિત્રો, આ બધી જ જાણકારી આપણે આજના આ વિડીયોમાં મેળવશું. આથી મિત્રો, જો તમે પણ તમારી બધી જ મનોકામના પૂર્ણ કરવા માંગતા હોવ તેમજ પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ તેમજ લક્ષ્મી માતાનો વાસ પોતાના ઘરમાં રાખવા માંગતા હોવ તો મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. જો તમે આ વિડીયોને અધૂરો છોડી દેશો તો મિત્રો આ એકાદશીનું ફળ તમને પ્રાપ્ત નહીં થઈ શકે અને તમને આ ઉપાય પણ સરખો સમજાય નહીં શકે. આથી આ વિડીયોને આખો જોવા વિનંતી. જો તમે આ વિડીયોને પૂરેપૂરો જોઈ લેશો તો મિત્રો વિષ્ણુ ભગવાનની સાથે લક્ષ્મી માતાની પણ કૃપા તમને પ્રાપ્ત થશે કે જેથી તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ જશે. અને મિત્રો છવ્વીસ ડિસેમ્બરે આ સફલા એકાદશી છે ત્યારે મિત્રો ગુરુવારનો દિવસ આવે છે. આજે મિત્રો ઘણા લોકો છે કે જે બૃહસ્પતિ દેવની પણ પૂજા અર્ચના કરે છે અને વ્રત રહે છે. તેમજ મિત્રો એકાદશીના વ્રતની સાથે સૌપ્રથમ આપણે આ સફળતા એકાદશીના વ્રતની તિથિ ક્યારે શરૂ થાય છે અને તેના પારણા ક્યારે છે એ વિશે જાણી લઈએ. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ અનુસાર માગશર માસના વદ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ તારીખ પચીસ ડિસેમ્બર બુધવારની મોડી રાત્રે એટલે કે લગભગ સાડા દસ વાગ્યે આ તિથિનો પ્રારંભ થાય છે અને આ તિથિ પૂરી થાય છે એ છવ્વીસ ડિસેમ્બરને રાત્રિના લગભગ સાડા બાર વાગ્યાની આજુબાજુ આ તિથિ પૂર્ણ થશે. તો મિત્રો હવે આપણે જાણીએ કે તમારે આ એકાદશીના પારણા ક્યારે કરવા. તો મિત્રો માગશર માસની સફલા એકાદશીના પારણા છે એ તારીખ સત્યાવીસ ડિસેમ્બર શુક્રવારની સવારે સાત વાગ્યાને દસ મિનિટથી લઈને નવ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં કરી લેવા જોઈએ.
તેમજ મિત્રો, આ દિવસે માં અન્નપૂર્ણાનું વ્રત પણ પૂરું થાય છે. તેમજ મિત્રો, એકવીસ દિવસનું માં અન્નપૂર્ણાનું વ્રત છે આ દિવસે પૂર્ણ થાય છે. તેની સાથે જ મિત્રો, આ સફળતા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાથી આપણને બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે અને આપણા જીવનમાં જે કાંઈ પણ બાધા આવે છે એ પણ સમાપ્ત થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ મિત્રો, તમે આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય તમે કરી લો છો તો મિત્રો, લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની કૃપાથી તમારું ઘર છે એ ધન ધાન્યથી ભરાઈ જશે. કારણ કે મિત્રો, આ સફલા એકાદશીના દિવસે આ એક રૂપિયાના સિક્કાનું બહુ જ મહત્વ જણાવવામાં આવ્યું છે. અને જો તમે આ ઉપાય અમે તમને જે રીતે જણાવીએ એ રીતે તમે કરી લો છો તો મિત્રો, અવશ્ય તમારા જીવનમાં સફળતા મળવા લાગશે. જો તમે કોઈ પણ કાર્ય કરશો એ કાર્ય તમારું અવશ્ય પાર પડી જશે. મિત્રો, સફલા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિ આવે છે. તેમજ આ દિવસે તુલસીનો છોડ વાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તુલસી લગાવવાથી ધન સમૃદ્ધિ વધે છે. ઘરની ઉત્તર પૂર્વ કે ઉત્તર પૂર્વ દિશામાં તુલસીનો છોડ રાખવો જોઈએ. સાથે જ આ દિવસે વ્રત કરવાથી જીવનમાં ધનની વૃદ્ધિ થાય છે, સાથે જ અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને સફલા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એકાદશીનું ઘણું મહત્વ છે. ekadshi દર મહિનામાં બે વાર આવે છે. એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ આવે છે. એક શુક્લ પક્ષમાં અને એક કૃષ્ણ પક્ષમાં. ekadshi તિથિ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા નિયમ પ્રમાણે કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા થાય છે અને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ એટલે કે સફલા એકાદશીના દિવસે આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે અને આ ઉપાય તમારે કઈ જગ્યા ઉપર કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ આ ઉપાય જો ઘરની મોટી માતા અથવા તો બહેનો કરે છે તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. પણ જો તે લોકોની ઉપસ્થિતિ ન હોય તો આ ઉપાય છે કોઈ પણ પુરુષ પણ કરી શકે છે. પણ જો મિત્રો ઘરની માતા અથવા બહેન છે એ લક્ષ્મી કહેવાય છે. આથી જો મિત્રો ઘરની લક્ષ્મી આ ઉપાય કરે છે તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ ઉપાય વિશે આપણે આગળ વધીએ.
તેના પહેલા અમે તમને એક વિનંતી કરીએ છીએ કે જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો આ વિડીયોને લાઈક કરી અને અમારી વાસ્તુરંગ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને લક્ષ્મી માતા છે તમને બંને હાથોથી આશીર્વાદ આપશે. તો મિત્રો, ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે સફલા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવાનું છે અને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને તમારે સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવાના છે. અને મિત્રો, એક રૂપિયાનો સિક્કો લઈને એને તમારે ગંગાજળથી સાફ કરી નાખવાનો છે. અને પછી મિત્રો, તમારા ઘરમાં જ્યાં પણ લક્ષ્મી માતાનો ફોટો અથવા તો મૂર્તિ હોય છે તેની પાસે તમારે બેસી જવાનું છે. અને મિત્રો, લક્ષ્મી માતાને એક ઘીનો દીવો પ્રગટાવવાનો છે. તેની સાથે જ મિત્રો, તમારે એ મંદિરની સામે એક લાલ કપડું પાથરવાનું છે અને મિત્રો, તેમાં એક ચપટી ચોખા અને આ એક રૂપિયાનો સિક્કો મૂકી દેવાનો છે. પછી મિત્રો, તમારે બે લવિંગ પણ અંદર મૂકી દેવાના છે. અને મિત્રો, પછી આટલી વસ્તુઓ લઈને તમારે એ લાલ કપડાની એક પોટલી બાંધી દેવાની છે. અને પછી મિત્રો, એક ઘીનો દીવો પ્રગટાવીને લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરીને પછી આ લાલ પોટલી તમે જે બનાવી છે કે જેની અંદર એક રૂપિયાનો સિક્કો, એક ચપટી ચોખા અને બે લવિંગના દાણા છે, પોટલી વાળીને તમારે પોતાના જમણા હાથમાં રાખવાની છે. અને મિત્રો, તમારે લક્ષ્મી માતાના આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાનો છે. તો મિત્રો, આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ હિમ શ્રીમ લક્ષ્મી ભયો નમઃ. તો મિત્રો, આ મંત્રનો જાપ તમારે એકસો આઠ વાર કરવાનો છે અને એ લાલ પોટલીને પોતાના જમણા હાથમાં રાખવાની છે. તેમજ મિત્રો, આ મંત્રનો જાપ કરીને પછી તમારે લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરવાનું છે. અને મિત્રો, સાથે જ તમે જે પણ દેવી દેવતાને માનતા હોવ તો એનું તમારે મનમાં સ્મરણ કરીને પછી મિત્રો, આ લાલ પોટલી જે છે એને તમારે પોતાની ધન રાખવાની તિજોરીમાં મૂકી દેવાની છે. એટલે કે મિત્રો, તમે જ્યાં પણ પૈસા રાખો છો, પછી ભલે તમે તિજોરીમાં પૈસા ન રાખો, આથી તમે કોઈ પણ ડબ્બા કે ખાનામાં જે પણ જગ્યાએ તમે પૈસા રાખો છો અથવા તો પાકીટમાં પણ રાખો છો તો તમારે આ લાલ પોટલી એ જગ્યા ઉપર મૂકી દેવાની છે. તો જો મિત્રો, તમે છવ્વીસ ડિસેમ્બર સફલા એકાદશીના દિવસે આ ઉપાય તમે કરી લેશો તો મિત્રો, લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની કૃપાથી રાતોરાત જ તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલી જશે, તેમજ તમારા ઘરની બધી જ મુશ્કેલી છે એ સમાપ્ત થઈ જશે. જો ઘરમાં દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, કુંડળીદોષ, નજરદોષ હશે તો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે. પણ મિત્રો, તમારે છવ્વીસ ડિસેમ્બર સફલા એકાદશીના દિવસે આ ઉપાય ભૂલ્યા વગર કરી લેવાનો છે, કારણ કે મિત્રો, આ દિવસે આ એક રૂપિયાના સિક્કાનું બહુ જ મહત્વ જણાવવામાં આવ્યું છે.
મિત્રો, આ એક રૂપિયાનો સિક્કો છે એ લક્ષ્મી માતાની મૂર્તિ જે હોય છે એના હાથમાં પણ એક રૂપિયાનો સિક્કો હોય છે અને મિત્રો, લક્ષ્મી માતાના હાથમાંથી ધનનો વરસાદ થતો હોય છે. આથી જો તમે આ શુભ દિવસે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરો છો તો મિત્રો, લક્ષ્મી માતા છે અવશ્ય તમારા ઘરમાં ધનનો વરસાદ કરે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે જે લોકો ઉપાય અથવા તો વ્રત ન કરી શકે તો મિત્રો, તે લોકોએ આ સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના નામનું તેમજ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરવું જોઈએ અને આ દિવસે મિત્રો સાત્વિક ભોજન એ વ્યક્તિએ લેવું જોઈએ. તો આટલું કરવાથી પણ તે લોકોને અવશ્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ મિત્રો, આ સફલા એકાદશીના દિવસે તમારે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠીને પછી સ્નાન વગેરે જેવા કાર્યો કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવા જોઈએ અને આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. તેમજ ઘરનો મુખ્ય દરવાજો હોય ત્યાં પણ તમારે ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. તેમજ તે જગ્યા ઉપર તોરણ બાંધવા જોઈએ અને ઘરના મંદિરમાં જે કોઈ પણ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાનો ફોટો અથવા તો મૂર્તિ હોય તેની પૂજા અર્ચના કરવી જોઈએ. અને જો આપણે મૂર્તિ રાખીએ છીએ તો કાચું દૂધ, દહીં અને મધ છે અને ખાંડ એનાથી સ્નાન કરાવવું જોઈએ. તેની સાથે જ મિત્રો, મનમાં આપણે યમુનાજીનું સ્મરણ કરવું જોઈએ, કારણ કે મિત્રો, આ યમુનાજી છે એ ભગવાન કૃષ્ણના ચોથા પટરાણી છે અને મિત્રો, યમુનાના જળથી સ્નાન કરવાથી ભગવાન પ્રસન્ન થઈ શકે છે. આથી આપણે જ્યારે પણ ભગવાનની સેવા કરીએ છીએ ત્યારે આપણે યમુનાજીના નામનું સ્મરણ કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, બે તુલસીના પાન આપણે ભગવાનના ચરણોમાં સમર્પિત કરવા જોઈએ. આથી મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે એકાદશીના દિવસે તમે ભગવાનની પૂજા અર્ચના માટે તમે તુલસીના પાન તોડી શકો છો, પણ પોતાના માટે તમે તુલસીના પાન તોડી શકતા નથી. ત્યારબાદ મિત્રો, આપણે ભગવાનને વિવિધ ભોગ અર્પણ કરવા જોઈએ. માખણ મિશ્રી તેમજ તમે ખીરનો ભોગ પણ લગાવી શકો છો. તેની સાથે જ મિત્રો, તમે આ દિવસે ઉપવાસ પણ કરી શકો છો. એક સમયનું તમે ભોજન લઈ શકો છો અને વ્રતમાં તમે ચા દૂધ પણ ગ્રહણ કરી શકો છો. તેની સાથે જ મિત્રો, ઘણા લોકો એવા છે કે જે નિરાહાર પણ વ્રત રહે છે, એટલે કે મિત્રો, આ એકાદશીના દિવસે પાણી પણ પીતા નથી અને કોઈ પણ વસ્તુ ગ્રહણ પણ કરતા નથી. આ વસ્તુ જે કરે છે તે લોકોને પણ ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. પણ જો મિત્રો, તમે આ પ્રકારે વ્રત અથવા તો નિયમોનું પાલન ન કરી શકો તો પણ તમને કોઈ પણ પ્રકારનો દોષ કે પાપ લાગી શકતું નથી. પણ તમે જો આ દિવસે કાંઈ ન કરી શકો તો લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનના નામનું સ્મરણ કરો છો તો પણ તમને પુણ્યની પ્રાપ્તિ થાય છે અને તમારી મનોકામના છે એ પણ પૂર્ણ થઈ શકે છે.
તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ સફલા એકાદશીના દિવસે એવા ક્યાં શુભ કાર્યો કરવા કે જેનાથી તમારી મનોકામના પૂરી થાય અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય. તો મિત્રો, ekadshi એ સવારે જલ્દી જાગવું અને સ્નાન કર્યા પછી સૂર્યને જળ ચઢાવવું જોઈએ. અને મિત્રો, ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ સામે વ્રત અને પૂજા કરવાનો સંકલ્પ લેવો જોઈએ. તેમજ પૂજામાં ભગવાન વિષ્ણુ સાથે જ મહાલક્ષ્મીની પ્રતિમા પણ મૂકવી જોઈએ. તેમજ બંને દેવી દેવતાઓનો દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરવો જોઈએ. તેમજ શંખમાં કેસર મિશ્રિત દૂધ ભરો અને ભગવાનને ચઢાવજો. તે પછી સ્વચ્છ જળથી અભિષેક કરજો. તેમજ પીળા વસ્ત્ર ચઢાવજો. સિઝનલ ફળ અને મીઠાઈનો ભોગ તુલસી સાથે ધરાવજો. તેમજ પૂજામાં ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરજો. અને ekadshi એ શિવલિંગ ઉપર તાંબાના લોટાથી જળ ચઢાવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરજો અને બાળ ગોપાલનો અભિષેક કરજો. તેમજ તુલસી સાથે માખણમિશ્રીનો ભોગ ધરાવજો. તેમજ કૃ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરજો. તેમજ મિત્રો, કોઈ મંદિરમાં ધન, અનાજ અને પૂજાની સામગ્રીનું દાન કરજો અને ગૌશાળામાં ધન અને લીલું ઘાસ દાન કરજો. તેમજ ગુરુવારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ઊનના વસ્ત્રનું દાન કરજો. તેમજ મિત્રો, સફલા એકાદશીના દિવસે તમે આ ઉપાય અવશ્ય કરજો. જો તમે આર્થિક તંગીમાંથી મુક્તિ મેળવવા માંગતા હોવ તો સફલા એકાદશીના દિવસે સ્નાન અને ધ્યાન કર્યા પછી વિધિ પ્રમાણે લક્ષ્મી નારાયણજીની પૂજા કરો. સાથે જ પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુને શેરડીના રસનો અભિષેક કરો. આ ઉપાય કરવાથી કુંડળીમાં બુધ બળવાન બને છે. આ વ્યવસાયમાં ઈચ્છિત સફળતા લાવે છે. તેમજ જો તમે તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો કરવા માંગો છો તો સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક પૂજા કરો. પૂજાના સમયે ભગવાન વિષ્ણુને હળદર, ચણાની દાળ, ગોળ, ખીર વગેરે વસ્તુઓ અર્પણ કરજો. આ ઉપાય કરવાથી ગુરુ બળવાન બને છે. તેમજ મિત્રો, જો તમે લક્ષ્મી નારાયણજીને પ્રસન્ન કરવા માંગો છો તો સફળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને એકાક્ષી નારિયેળ ચઢાવજો. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, તેમના આશીર્વાદ સાધક પર વરસે છે. તેમજ જો તમે વાસ્તુ દોષોને દૂર કરવા માંગતા હોવ તો સફલા એકાદશીના દિવસે ભક્તિભાવથી તુલસી માની પૂજા કરજો. આ સમયે તુલસી માને જળ ચઢાવજો, પરિક્રમા પણ કરો અને તુલસી ચાલીસાનો પાઠ કરો. સાથે જ સાંજે શુદ્ધ ઘીથી તુલસી માની આરતી કરજો. આ ઉપાયને અનુસરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.